શહેરામાં કાળઝાળ ગરમીમાં પાણી અને છાશ અને શરબતનું વિતરણ કરાયું. શહેરા વૈજનાથ ભાગોળ પાસે કાળઝાળ ગરમીમાં પાણી અને છાશ અને શરબતનું વિતરણનો કેમ્પ યોજાયો હતો.
સાવન કૃપા રૂહાની મિશનથી તરફ આજે શહેરા તાલુકાની અંદર છાશ અને પાણીનું વિતરણ કરવામાં આવ્યું છે. અને ગરમીના અભાવથી આ એક માણસને એક રસ અને પાણીનું વિતરણ કરવામાં આવ્યું છે સાવન કૃપા રૂહાણી મિશનથી. અને દરેક જગ્યાએ, દરેક સેન્ટરની અંદર, ગોધરા, લુણાવાડા, દાહોદ, અમદાવાદ બધી જગ્યાએ છાશનું અને પાણીનું વિતરણ કરવામાં આવ્યું છે સાવન કૃપા તરફથી.
તમારું નામ?
પગી ગણપતભાઈ ભેમાભાઈ, ગામ શેખપુર.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.